છેલ્લા કેટલાક વર્ષોથી શેરીનું પાકનું ઉત્પાદન દિન પ્રતિદિન ઘટતું જાય છે જેને લઈને સમગ્ર ભારત અને ગુજરાતમાં પણ ખાંડનું ઉત્પાદન ઘટતું જાય છે ચાલુ પિલાણ સિઝન બે હજાર ચોવીસ પચીસમાં આપણા દેશમાં અંદાજે બસો સત્તાવન લાખ મે ટન ખાંડનું ઉત્પાદન થયેલ છે જે ગત પિલાણ સિઝન બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલા ત્રણસોને પંદર લાખ મે ટન કરતાં અઢાર ટકા ઓછું થયેલ છે ચાલુ પિલાણ સિઝનની વાત કરીએ તો ગુજરાતના મોટાભાગની શુગર ફેક્ટરી માર્ચ એપ્રિલ મહિનામાં શેરડીનો પુરવઠો ઓછો હોવાને કારણે બંધ થઈ ગયેલ હતી જેને સીધે અસર સુગર ફેક્ટરીઓના પીલાણ અને શેરડીના પોષણક્ષમ ભાવ ઉપર થયેલી હતી શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પ્રાઇવેટ લિમિટેડ પંડવાઈ શુગરના કાર્ય વિસ્તારમાં આવેલા ભરૂચ અને સુરત જિલ્લાના ગામોના સભાસદ મિત્રો દ્વારા સસ્તા શેરડી પૂરી પાડવામાં આવે છે છેલ્લા કેટલાક વર્ષથી ઉત્પાદન દિન પ્રતિદિન ઘટતું જાય છે જેને લઈને પર્યાપ્ત ઉપલબ્ધ ન થવાથી સસ્તાની પીલાણ ક્ષમતા પર માઠી અસર પડી રહેલ છે અને ખેડૂત મિત્રોને પણ એક દીઠ ઉત્પાદન ઓછું થવાની ઘણું જ મોટું આર્થિક નુકસાન થઈ રહેલ છે સસ્તાના કાર્ય વિસ્તારમાં આવેલા ખેડૂતો મિત્રોની જમીનની ફળદ્રુપતા પણ દિન પ્રતિદિન ઘટતી જાય છે જેને લઈને પણ ખેડૂત મિત્રો વધુમાં વધુ શેરડીનું ઉત્પાદન મેળવી શકતા નથી વધુમાં છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂત મિત્રોને શેરડીના પાકમાં રેડ રોટ રોગનું પ્રમાણ પણ વધી છે જેને લઈને ખાંડની રિકવરી પણ અસર પડેલ છે આ સમસ્યાના નિવારણ માટે શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પ્રાઇવેટ પંડવાઈ સુગર દ્વારા નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી સહયોગથી શેરડીના પાક ઉત્પાદનને વધારવા અને જમીનની ફળદ્રુપતા વધારવા તથા રોગ અને નિયંત્રણ તેમજ સુગર પ્લાન્ટના આધુનિકરણ અંગેના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સેમિનારમાં નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના તજજ્ઞો ડૉક્ટર શૈલેષભાઈ માલી ડોક્ટર જયેશભાઈ પસ્તાગિયા ડોક્ટર રાહુલભાઈ પટેલ તથા ટેકનિકલ નિષ્ણાંત ડોક્ટર આર કે શર્મા અમૃતભાઈ પટેલ ઉપસ્થિત રહી ખેડૂત મિત્રોને આ અંગે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું આ સેમિનારમાં સંસ્થાના ચેરમેન ઈશ્વરસિંહ પટેલ સાયણ સુગરના ચેરમેન રાકેશભાઈ પટેલ એપીએમસી અંકલેશ્વર પૂર્વ ચેરમેન કરશનભાઈ પટેલ ભરૂચ જિલ્લા રજિસ્ટ્રાર પરેશભાઈ કણકોટિયા સંસ્થાના વાઇસ ચેરમેન અરવિંદભાઈ પટેલ ડિરેક્ટર અધિકારીઓ તથા મોટી સંખ્યામાં સભાસદ મિત્રો ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર દેશમાં ઇન્ટરનેશનલ ઇયર ઓફ કોપરેટિવ દિવસ તરીકેની ઉજવણીના ભાગરૂપે આજે પન્રસર ખાતે પણ સભાસદશ્રીઓને અને નવસારી કુર યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા આજે અહીંયા સેમિનાર રાખવામાં આવ્યો છે જેમાં શેડનું ઉત્પાદન કઈ રીતે વધી શકે જમીનની અંદર ફરુતામાં કઈ વધારો થઈ શકે જે આ વિસ્તારમાં જે સમસ્યા છે રેલરોધ રોગની એ રોગને કંઈક નિયંત્રણ કરી શકાય એના માટે આજે અહીંયા ડૉક્ટર શૈલેષભાઈ માલી ડૉક્ટર જયેશભાઈ પસ્ટાગિયા સાથે અમારા સાથી મિત્ર અને સાયન્સ ચેરમેન શ્રી રાકેશભાઈ પટેલ અમારા વાઇસ ચેરમેન શ્રી અનિલભાઈ પટેલ અને સમગ્ર ડાયરેક્ટર ડાયરેક્ટરશ્રીઓ સૌ સહકારી સહકારીશ્રીઓ અને સાથે સાથે તમામ ભાઈઓ આજે અહીંયા આવી રહ્યા ત્યારે જે પ્રકારે આજથી વીસ પચીસ વર્ષ પહેલાંની વાત કરીએ જ્યારે એક વીઘાની અંદર ત્રીસ ટન પાંત્રીસ ટનથી ચાલીસ ચાલીસ ટન સુધીનું ઉત્પાદન જે મેળવતા હતા આજે જમીનની અંદર જે તત્વો રહેવા જોઈએ તત્વો ન રહેવાને કારણે જે સૂક્ષ્મ તત્વો છે સૂક્ષ્મ તત્વો દ્વારા જમીનની અંદર પણ અરસિયા હોય તો એના દ્વારા પણ આંતરખેત થતી હોય છે અને એને લઈને પણ ઉત્પાદનમાં વધારો થતો હોય છે જ્યારથી વીસ વર્ષ પહેલાં જે ઉત્પાદન હતું એના આજનાની વાપરે વાત કરીએ ત્યારે ઉત્પાદનમાં ખૂબ ઘટારો થયો છે રિકવરીમાં પણ ઘટારો થઈ રહ્યો ત્યારે સમગ્ર દેશની વાત કરીએ તો સમગ્ર દેશની અંદર ચાલુ વર્ષ કરતાં એટલે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે દેશની અંદર અઢાર ટકા શીરડીનું ઉત્પાદન ઓછું થયું છે આપણે જોયું છે કે સિત્તેરશી ટકા શેરડી જે તે સુગરની હોય અને દસ વીસ ટકા બહારથી લાવે તો એ પોસાય પરંતુ જો વધારે પ્રમાણમાં બહારથી સીધી લાવી પર ઉત્પાદનમાં ઘટાડો થાય ત્યારે સુગર ખેતીને પરવડતું નથી અને સભાસોને પૂરતા ભાવ આપી શકતા નથી ત્યારે આજના આ સેમિનાર સાચા અર્થમાં કારગર નિવડશે એવી આશા છે અને વૈજ્ઞાનિક શ્રીઓ આજે અહીંયા અને ટેકનિકલ અધિકારી શ્રીઓ પણ આજે અહીંયા આપણને એમનું માર્ગદર્શન જ્યારે આપવાના છે ત્યારે આજે જે સભાસ સભાસને પણ હું અભિનંદન પાઠવું છું આપણે પણ આ વૈજ્ઞાનિકો જે પ્રમાણે કહે તે પ્રમાણે વૈજ્ઞાનિક પદ્ધતિ આપણે ખેતી કરીએ જમીનની અંદર સેન્દ્રિય તત્વોનો ઉમેરો કરીએ બાયોકપોઝ નાખીએ અને સાથે સાથે જાળવણી કરીને ઓછા ખર્ચે સારું ઉત્પાદન મેળવીએ એવી સૌ ખેડૂતોનું અપીલ કરું છું